ભરૂચ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન દ્વારા આયોજિત ભરૂચ પ્રીમિયર લીગ સીઝન ફોર નું આયોજન કરવામાં આવ્યું છે જેના માટે ભરૂચની ખાનગી હોટલ ખાતે આઠ ટીમના માલિકો દ્વારા બે આઈકોન ખેલાડીની પસંદગીની પ્રક્રિયા યોજવામાં આવી હતી ભરૂચ જિલ્લાના શહેર અને ગ્રામ્ય કક્ષાના ખેલાડીઓને ક્રિકેટના મેદાનમાં રમવા માટે એક નવું પ્લેટફોર્મ મળી રહે તે માટે ભરૂચ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન હંમેશા પ્રયત્નો રહેલા છે જેના ભાગરૂપે છેલ્લા ત્રણ વર્ષથી ભરૂચ જિલ્લા ક્રિકેટ એસોસિએશન દ્વારા ભરૂચ પ્રીમિયમ આયોજન કરાયું જેમાં નિશાંત મોદી એમ મયુરી લા યુટ વોરિયર્સ જોલવા નસીબ સ્ટાર્સ પ્રયાણા સુપરનાઇટ ગુજરાત લાયન્સ ડ્યુડાકોન ડિસ્ટ્રોયર વાગરા વોરિયર્સના ટીમના માલિકોની હાજરીમાં યોજવામાં આવ્યું હતું જેમાં આઠ ટીમના માલિકો પૈકી પ્રથમ ચિત્ઠથી નાખીને આયકોન ખેલાડીની પસંદગી પ્રક્રિયા હાથ ધરાઈ હતી જેમાં તમામ આઠ ટીમના માલિકોએ પોતાના આઇકોન ખેલાડીની એક પછી એક પસંદગી કરી હતી આ સમગ્ર ક્રિકેટ ટુર્નામેન્ટ ભરૂચ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ દુષ્યંતભાઈ પટેલ અને ભરૂચનું ગૌરવ એવા ઇન્ટરનેશનલ ખેલાડી મુનાફ પટેલ પણ ખેલાડીઓને માર્ગદર્શન પૂરું પાડીને પ્રોત્સાહિત કરવાની ભૂમિકા અદા કરશે આ ખેલાડીઓની પસંદગીની પ્રક્રિયા ભરૂચની મયુરી સ્ક્વેર ખાતે કરવામાં આવી હતી જેમાં ભરૂચ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના ઇસ્માઇલ મટાદાર ઇસ્ત્યાગ પઠાણ વિપુલ ઠક્કર સહિતના સભ્યો અને શુભેચ્છકો પણ ઉપસ્થિત રહ્યા હતા ગુડ આફ્ટરનૂન હું ઇસ્માઇલ મતાદાર ભરૂચ ક્રિકેટ એસોસિએશન ના વાઇસ પ્રેસિડેન્ટ અને ભરૂચ પ્રીમિયર લીગ સીઝન ફોર ના ચેરમેન તરીકે આજે હું બહુ ગર્વ અનુભવું છું કેમ કે ભરૂચ પ્રીમિયર લીગ જેની એક બ્રાન્ડ બની ગઈ છે અને છેલ્લા ત્રણ વર્ષથી સક્સેસફુલી રમાઈ અને ચોથા વર્ષમાં જઈ રહી છે જેનું આજે બે આઇકન પ્લેયરનું ડ્રોના માધ્યમથી સિલેક્શન રાખવામાં આવ્યું હતું અને આ લીગને સફળ બનાવવા માટે અમારી સમગ્ર ભરૂચ ક્રિકેટ એસોસિએસનની ટીમ અમારા પ્રમુખ શ્રી દુશેનભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ અને મુનાભાઈ પટેલ મેન્ટરના માર્ગદર્શન માર્ગદર્શન હેઠળ જે મેં સફળતા પ્રાપ્ત કરી છે એવી જ રીતે સિઝન માં પણ અમે આનાથી સારી રીતે રમાડીને સારા છોકરાઓને જે ચાન્સ મળે છે એના આધારે ભરૂચ જિલ્લાની ટીમ એનું સિલેક્શન થાય છે માટે આ લીગને સફળ બનાવવામાં ઘણા બધા સ્પોન્સર્સનો ફ્રેન્ચાઇઝરોનો ખૂબ સફળ ખૂબ ફાળો રહ્યો છે તો આ તકી દરેક સ્પોન્સરોનો દરેક ફ્રેન્ચાઇઝી નો દરેક પ્લેયર્સ અને અમારી સમગ્ર કમિટી મારી જોડે અમારી એસોસિએશન ના મહારાજ મંત્રી ઇસ્તિયાકભાઈ છે અમારા કો ચેરમેન બીપીએલ વિપુલભાઈ છે અને સમગ્ર કમિટીનો નો એસાન થેન્ક્સ કહું છું કે મને તેઓએ આ જવાબદારી સોંપી અને ભવિષ્ય પણ આવી જ રીતના સારી રીતે આ ચોથી સિઝન અમે સાવ આયોજન કરીને છોકરાઓને પ્લેટફોર્મ પૂરું પાડીશું અને આવી જ રીતે આવતી અગિયાર તારીખે બાકીના ચૌદ પ્લેયર્સનો એક ડ્રો રાખવામાં આવેલ છે ત્યારબાદ આઠમી ફેબ્રુઆરીના પ્રથમ મેચ સેરેમની ના સાથે અને એક માર્ચના ફાઇનલ મેચ રમાની આ વર્ષ અમે પૂરું કરીશું અને સૌનો અમે સહકાર ની અપેક્ષા રાખીએ છીએ અને આ તકી સૌનો આભાર મીડિયા ગણ જે આવીને અમને કવર કર્યુંનો બી ખૂબ ખૂબ આભાર થેન્ક યુ સો મચ